મિત્રો, અમે આવ્યા હવે મરચાના ખેતરમાં, તો ચાલો હવે તમને મરચાં બતાવીએ. તો મિત્રો, આ છે અમારું ફેમિલી અને એ લોકો મરચાં તોડે છે. તો ચાલો નજીક જઈને મરચાં બતાવું. તો મિત્રો, આપણે ચાલુ કરીશું આ નાના નાના છોડથી અને બાજુમાં જે તમને લાઈન દેખાય છે તે પણ પાણીની લાઈન છે. તો આ નાના નાના છોડને કન્ટિન્યુ પાણી આપવું પડે. તો મિત્રો, આ છે આપણા લવિંગિયા મરચાં. તમને ખબર છે લવિંગિયા મરચાં બહુ તીખા આવે અને આ લવિંગિયા મરચાં એને પાણી કન્ટિન્યુ આપવું પડે, એમને ટાઈમસર પાણી આપવું પડે. તો મિત્રો, આ છે આપણું ફેમિલી અને આપણા જીજાજીના ખેતરમાંથી લોકો મરચાં તોડે છે. તો આપણે થોડા થોડા મરચાં બધા તોડીશું અને ઘરે લઈ જવા માટે થોડા થોડા બધા તોડે છે મરચાં.
अपन को बोलते मियाँ मियाँ मीना भाई।
તો મિત્રો, આ આખું ખેતર છે લવિંગિયા મરચાંનું. સરસ મજાના તીખા તીખા લવિંગિયા મરચાં છે. અને હા, તમને લાલ મરચું બી બતાવું, લીલું મરચું બી બતાવું. આ મિત્રો લીલા મરચાં છે અને લાલ મરચાં બી આવશે અંદર, તે બી તમને બતાવું. આ જે તમને બતાવ્યું છે હાથમાં પકડીને તે લાલ મરચું છે. તો બંનેનો સ્વાદ તીખો જ આવે મિત્રો. સરસ મજાનો આનો સ્વાદ આવે, તીખો તીખો આવે. જેને તીખું પસંદ છે એના માટે આ મરચાં બહુ જ સારા છે. મિત્રો, ફરી એક વખત આપણે કાળી પાણીની લાઈન પર જઈશું અને એનો અવાજ પણ સાંભળીશું. મરચાંના જે છોડ પર પાણી કન્ટિન્યુ પ્રેશર વાગે છે તેનો અવાજ સાંભળીએ.
હવે તમને બતાવીશું તું બી હાલ ચાલો.
તો હવે આપણે જઈશું આપણી વૈસુ મેડમ પાસે. એ થોડા મરચાં તોડે છે તો એની પાસે જઈએ આપણે.
હા, જો મેં લાલ તોડી કેટલા બધા કરી નખાય.
મિત્રો, વૈસુએ 100-200 ગ્રામ જેટલા મરચાં તો તોડી દીધા છે. આખું ફેમિલી જે કમસે કમ કિલો જેવા મરચાં તો તોડી લીધા છે. હમણાં અઠવાડિયું ખાવા માટે તો બહુ છે મિત્રો. તો ચાલો જઈશું હવે આપણે પાછા ઘરે. તો ચાલો હવે આજના વિડીયોમાં આટલું જ. મળીએ હવે નવા વિડીયોમાં.
બાય.